દુનિયાનો સૌથી મોટો ધર્મ કયો છે? ના, કયો ધર્મ છે? ના ભાઈ ના, ક્રિશ્ચન નથી, માનવ ધર્મ નથી. કયો મોટો ધર્મ છે દુનિયાનો સૌથી? દુનિયાનો સૌથી મોટો ધર્મ છે સગવડિયો ધર્મ. આજે કદાચ કોઈ રાજકારણી એમ કહીએ કે કે ધર્મ ખતરે મેં હે, જાગો મારા ભાઈઓ, ધર્મ ઉપર હુમલો થવાનો છે, મારા બધા હિન્દુઓ જાગો, એ તો આજે કહી શકાય. એટલે મારે આજે જે વાત કરવી છે, કેમ કે હું ઈશ્વર ઉપર બોલવા માટે મને નથી લાગતું કે હું લાયક છું. એ એક ક્ષમતા કે એ લાયકાત મેં નથી કેળવી કે હું ભગવાન ઉપર કંઈક બોલું, કે ભગવાને જે કીધું છે એના ઉપર કંઈક બોલીએ એવી આપણી ક્યાં લાયકાત છે. પણ આજે આપણે જ્યારે બે હજાર ચોવીસમાં છીએ ત્યારે દુનિયા આખીનો સૌથી મોટો પ્રશ્ન જો કોઈ બનીને ધીમે ધીમે ઉભરી રહ્યો તો એ ધર્મ છે. આમ તો ધર્મનું સર્જન માણસને સુખી કરવા માટે થયું છે, પણ આજકાલ આખી દુનિયામાં ડખો ધર્મનો છે. ચારે બાજુ ધર્મના નામે લડાઈ છે, ઝઘડાઓ છે, મારો ધર્મ મોટો, તારો ધર્મ મોટો, આનો ધર્મ ખરાબ, મારો ધર્મ સારો. અને ધર્મના નામે જે હિંસાઓ, ધર્મના નામે આમને સામનેની લડાઈઓ, ધર્મના નામે એકાબીજાની ટીકા ટિપ્પણીઓ તો ઠીક છે, ધર્મની અંદર પછી બધા જ ધર્મોમાં બે બે, ચાર ચાર, પાંચ પાંચ પેટા ધર્મો થઈ ગયા, એની અંદર પંથો, એની અંદર સંપ્રદાયો, ને એટલા બધા વિભાજિત થઈ ગયો છે માણસ આખી દુનિયાના તમામ ધર્મોમાં. તો મને એમ લાગે છે કે અહીંયા મને જે બે મિનિટ બોલવાની કઈ તક મળી છે એમાં મારે મારી સમજણ મુજબની ધર્મની કોઈ વ્યાખ્યા રજૂ કરવી જોઈએ. એ ખોટી હોઈ શકે, અધૂરી હોઈ શકે, ખોટા અર્થઘટનવાળી હોઈ શકે, કેમ કે હું જ્ઞાની નથી. પણ આજે જ્યારે દુનિયામાં ધર્મના નામે બધી જ વસ્તુઓ થઈ રહી છે, ન થવાનું થઈ રહ્યું છે અને થવાનું થઈ રહ્યું છે, પણ આમ જ્યારે એક વિશાળ દ્રષ્ટિકોણ કરીએ ત્યારે ધર્મના નામે ખૂબ બધું અનર્થ થઈ રહ્યો છે. આપણે ત્યાં સોશિયલ મીડિયાના જમાનામાં એવું છે કે ભાઈ હિન્દીમાં કંઈ પણ બે લાઈનો લખી નાખો ને હેઠે ગાલિબ લખી નાખો તો હાલી જાય છે કે આ ગાલિબનો જ શેર હશે, પછી ગમે એણે લખ્યો હોય. એમ ધર્મના ક્ષેત્રની અંદર પણ ભગવાન શ્રી કૃષ્ણે શ્રીમદ ભગવદ્ ગીતામાં કીધું છે કે એના પછી જે કોઈ હાલે છે, કોણ પૂછવા જાય છે કીધું છે કે નથી કીધું, તમને કીધું, કોને કીધું, બધા જેને જે મજા આવે કહેવા માંડ્યા છે કૃષ્ણના નામ ઉપર, એટલે હવનું હાલે છે. હવે અમારી જેવા બોલે તો અમારું નથી હાલતું, એ અલગ વિષય છે. પણ ભગવાન શ્રી કૃષ્ણએ શ્રીમદ ભગવદ્ ગીતામાં કીધું છે કે કે પછીના વાક્યો સૌ પોતપોતાના સંપ્રદાયને, ધર્મને, પંથને, માન્યતાને, પોતપોતાની લોભ લાલચ કે જે કાંઈ ભવિષ્યના આયોજનોને લાગુ પડે એવું બોલી અને પબ્લિકને અને બોલવાવાળાને બેયને મજા આવે એવી વ્યવસ્થા આપણે આગળ વધારી છે. તો મને એમ લાગે છે કે દુનિયાને જો સુખી કરવી હોય, જે સુખની તલાશમાં હજારો માણસો કોશિશ કરી રહ્યા છે ધર્મના માધ્યમથી, અધ્યાત્મના માધ્યમથી, સેવાના માધ્યમથી, એ હજારો માણસોને સુખી કરવા હોય તો ધર્મની વ્યાખ્યાને સમજવાની બધાએ કોશિશ કરવી પડશે.
એટલે ધર્મની વ્યાખ્યા સમજતા પહેલા, ભાઈએ મારો પરિચય આપતા પહેલા રણછોડભાઈએ શ્રીમદ ભગવદ્ ગીતાનો શ્લોક યાદ કરાવ્યો કે અભ્યુત્થાનમ અધર્મસ્ય તદાત્માનમ સૃજામ્યહમ. એટલે એમાં એ બધાને યાદ છે, યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત, કે ભાઈ જ્યારે ધર્મને ગ્લાનિ થશે ત્યારે ભગવાન આવશે, અધર્મનો નાશ કરવા અને ધર્મનું સ્થાપન કરવા ભગવાન આવશે. પણ શ્રીમદ ભગવદ્ ગીતામાં ભગવાન શ્રી કૃષ્ણ આવું બોલ્યા, અર્જુનને આવું કીધું, એ વખતે તો દુનિયામાં બીજા કોઈ ધર્મ જ ક્યાં હતા કે ધર્મને નાશ થવાનો હતો. આજે કદાચ કોઈ રાજકારણી એમ કહીએ કે કે ધર્મ ખતરે મેં હે, જાગો મારા ભાઈઓ, ધર્મ ઉપર હુમલો થવાનો છે, મારા બધા હિન્દુઓ જાગો, એ તો આજે કહી શકાય. એ જમાનામાં તો સનાતન ધર્મ, ભગવાન શ્રી કૃષ્ણ પોતે હાજર હતા, ધર્મની ગ્લાનિ થાય એવા કોઈ સંજોગ હતા નહીં. તો એનો મતલબ એમ કે ભગવાને ધર્મની ગ્લાનિ થશે એવું કીધું છે, તો ભગવાને ધર્મની કોઈ વ્યાખ્યા પણ વિચારી છે કે આ વસ્તુ ધર્મ હશે અને એ જો નહીં થાય તો એની ગ્લાનિ ગણાશે. એ સિવાય આમ તો ધર્મની વાત નીકળી છે તો અડધેથી એક વાત બધાને પૂછી લઉં કે ભાઈ આપણને કોઈને ખબર છે દુનિયાનો સૌથી મોટો ધર્મ કયો છે? અશોકભાઈ ખ્યાલ છે દુનિયાનો સૌથી મોટો ધર્મ કયો છે? ના. કયો ધર્મ છે? ના ભાઈ ના, ક્રિશ્ચન નથી, માનવ ધર્મ નથી. કયો મોટો ધર્મ છે દુનિયાનો સૌથી? દુનિયાનો સૌથી મોટો ધર્મ છે સગવડિયો ધર્મ. આપણને જે ફાવે એ આપણો ધર્મ, ન ફાવે એનાથી આઘું રહેવાનું. ભગવાન ભલે ગમે એટલી વખત કે સત્ય બોલવાનું, સત્યમ વદ, આપણે નથી બોલવું, એ આપણો ધર્મ. એટલે દુનિયાનો સૌથી મોટો ધર્મ સગવડિયો ધર્મ છે. અને આમ આપણા અંદર આત્માની અંદર આપણે જો દ્રષ્ટિ કરીએ તો આપણે બધા એમાં હું પેલા સગવડિયા ધર્મના પાલન કરવા વાળા વ્યક્તિઓ છે, કટ્ટર ભક્તો છે સગવડિયા ધર્મને માનવા વાળા. એ વાત અલગ છે કે એનું કપાળ ઉપર કરવાનું કોઈ ચિહ્ન નથી, નકર ખબર પડી જાય કે આવા કલરનું કર્યું હોય ને સગવડિયા ધર્મનો ભક્ત હશે, પણ એ પકડાય એવી વ્યવસ્થા હજુ શોધાણી નથી. એટલે ભગવાન શ્રી કૃષ્ણએ યદા યદા હિ ધર્મસ્ય, એટલે ત્યાં પાછો ધર્મ શબ્દ આવ્યો. વળી એક શ્રીમદ ભગવદ્ ગીતાનું વાક્ય છે જેનો રાજકારણમાં બહુ દુરુપયોગ થાય છે માણસને ઉશ્કેરવા માટે. સ્વધર્મે નિધનમ શ્રેય. ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે ને, આખો શ્લોક છે, હું આમાં હું કાગળિયા થોડાક લખતો આવ્યો છું કે ભાઈ ઈશ્વર વિશે કાંઈ બોલવું હોય તો બને ત્યાં સુધી ખોટું ન બોલવું, ભૂલ ભરેલું ન બોલવું, અતિશયોક્તિવાળી વાત ન કરવી, કેમ કે આપણે પામર માણસો છીએ, આપણે ભગવાનથી વધુ ડાયા થવાની કોશિશ ન કરવી જોઈએ. શ્રેયાન સ્વધર્મો વિગુણ પરધર્માત સ્વનુષ્ઠિતાત સ્વધર્મે નિધનમ શ્રેય પરધર્મો ભયાવહ. એટલે બહુ મહાન વિદ્વાનો આનો એવો અર્થ કાઢે છે કે આપણા ધર્મમાં મરવી નહીં સારું, પણ ધર્મ નહીં બદલવાનો. તો તે દિવસે ધર્મ બદલવાની વાત જ કેવી? એક જ ધર્મ, સનાતન ધર્મ, ભગવાન શ્રી કૃષ્ણ હાજર, ધુરંધર અર્જુન ઊભા છે.
છતાંય આજે રાજકારણમાં લોકોને ઉશ્કેરવા માટે, ગુમરાહ કરવા માટે એવો ઉલ્લેખ થાય છે કે સ્વધર્મે નિધનમ શ્રેય, એટલે પોતાના ધર્મમાં જેમાં જન્મ્યા છો એમાં ને એમાં મરો તો બધું બરાબર છે, બાકી તમને આ ધર્મ ન ગમતો હોય, ન ફાવતો હોય તો એ બદલવો નહીં. પણ આ તો વિદ્વાનોએ કાઢેલો અર્થ છે. ભગવાન શ્રી કૃષ્ણ શું આવું કહેવા માંગતા હશે? તો મને એમ લાગે છે કે આખા આ આખી જે વ્યવસ્થા છે એના પાયામાં ધર્મ શબ્દના અર્થઘટનનો પ્રશ્ન હોય એવું મારી નાની અને કાચી સમજણ એવું કહે છે કે ધર્મ શબ્દના અર્થઘટનનો કોઈ પ્રશ્ન હશે કે લાંબા ગાળે ભગવાન શ્રી કૃષ્ણએ જે ધર્મની વાત કરી છે એ ધર્મ ભૂલીને કંઈક નવા જ પ્રકારના ધર્મનું આપણે બધા માણસોએ ભેગા મળીને સર્જન કર્યું હશે અને એટલે પછી વાદ વિવાદ ને ચર્ચા સંવાદ વધી ગયો છે. તો આપણે ધર્મ શબ્દને સમજીએ કે ધર્મનો એક અર્થ થાય છે લક્ષણ, સ્વભાવ. આપણે છોકરા ભણતા હોય તો એમાં ભણવામાં આવે પદાર્થનો ગુણધર્મ. પદાર્થનો ગુણધર્મ એવો શબ્દ ભણવામાં આવે. એનો મતલબ એમ કે કોઈ વસ્તુ તમારા સ્વભાવગત છે, કોઈ વસ્તુ તમારી લાક્ષણિકતા છે તો એ તમારો ધર્મ છે. જેવી રીતે અગ્નિનો ધર્મ છે બાળવાનો, અગ્નિ બાળી નાખે છે, એ જોતી નથી સ્ત્રી છે, પુરુષ છે, હિન્દુ છે, મુસલમાન છે, સૂકું છે, લીલું છે, એનો ધર્મ છે કે ભાઈ જે ઝપટમાં આવે એને બાળી નાખવું, એ એનો ગુણધર્મ એટલે કે ધર્મ છે. તો ધર્મનો એક અર્થ લાક્ષણિકતા, લક્ષણ, અંગ્રેજીમાં કેરેક્ટરિસ્ટિક્સ, અથવા તો એનો સ્વભાવ. પાણીનો સ્વભાવ છે કે સૂકવી નાખે અથવા ભીંજવી નાખે. એમ દરેક જે કાંઈ પદાર્થોનું સર્જન થયું છે, ફૂલનો ધર્મ છે સુગંધ આપવી. તો ધર્મ શબ્દનો એક અર્થ થાય છે કે આપણી લાક્ષણિકતાઓ જે આપણામાં સ્વભાવગત રીતે હોવું જ જોઈએ. દુનિયા ઊંધી થઈ જાય, પ્રલય આવી જાય તો આપણો સ્વભાવ એવો જ હોવો. જેમ કે દુનિયામાં પ્રલય આવે તો એ ફૂલમાંથી સુગંધ જ આવે, એ દુનિયાના પ્રલય સાથે એને નિસ્બત નથી, કેમ કે એ એનો ધર્મ છે. એટલે કે એ અડીખમ છે, એ એ શાશ્વત છે. જે શાશ્વત છે એ ધર્મ છે. ધર્મ શબ્દનો બીજો અર્થ છે કે ભાઈ કર્તવ્ય, અંગ્રેજીમાં ડ્યુટી, ફરજ, જવાબદારી. એ કેવી રીતે કે ભાઈ ભગવાન શ્રી કૃષ્ણ શ્રીમદ ભગવદ્ ગીતામાં અર્જુનને જે ઉપદેશ આપે છે કે ભાઈ તારે યુદ્ધ લડવાનું છે, સામે બધા જે ઊભા છે સગાવાલાઓ છે, વડીલો છે, ભાઈઓ છે, કાકા છે, કુટુંબના માણસો છે, ને એને જોઈને અર્જુન છે એ ઢીલો પડી જાય છે, એના મનમાં વિષાદ આવી જાય છે, એ મોહમાં સપડાઈ જાય છે કુટુંબના. અને ભગવાન એને સંદેશ આપે છે કે તારે આ યુદ્ધ લડવાનું છે, સામે તારે માત્ર કૌરવો જોવાના છે, કાકા નથી જોવાના, મામા ફઈ ફુવા જે કોઈ હોય એ નથી જોવાના, તારે એમ જોવાનું છે કે કૌરવો ઊભા છે અને એને હણવાના છે, એ તારી ડ્યુટી છે, કર્તવ્ય છે. ઈશ્વરે કર્તવ્યના રૂપમાં, જવાબદારીના રૂપમાં, ફરજના સ્વરૂપમાં, ડ્યુટીના સ્વરૂપમાં અર્જુનને સંદેશ આપ્યો છે કે આ તારો ધર્મ છે, આ ડ્યુટી તારે બજાવવાની છે.
આપણે આજકાલ ધર્મ શબ્દ કાનમાં પડે એટલે હિન્દુ, મુસલમાન, પારસી એવું બધું મગજમાં ગોળ ગોળ કેસેટ ફરવા લાગે છે. પણ વાસ્તવિકમાં ધર્મ એ ડ્યુટી છે. કેવી રીતે કે આપણે અમુક શબ્દો સાંભળ્યા છે કે ભાઈ રાજધર્મનું પાલન કરો. તો રાજધર્મ એટલે શું? કે રાજા એટલે કે શાસક એટલે કે સત્તામાં બેઠેલો જે માણસ છે એની શું ડ્યુટી છે, એની શું ફરજ છે, એની શું જવાબદારી છે? તમે તમારી જવાબદારી નિભાવો. આ આનંદનગરને પાડવાનું નથી, સોસાયટીની મંજૂરી વગર પાડવાની તમારી જવાબદારી નથી. તમારી જવાબદારી એ છે કે ભાઈ રાજધર્મ કલેક્ટરનો કે મ્યુનિસિપલ કોર્પોરેશનનો કે અહીંયાના ધારાસભ્યનો રાજધર્મ એ છે કે સોસાયટીને પૂછે, સોસાયટી હા પાડે તો પાડો, ના પાડે તો નથી પાડવાનું, એ એમનો રાજધર્મ છે. પણ એ રાજધર્મ ન બજાવે, કલેક્ટર, મ્યુનિસિપલ કોર્પોરેટર કે ધારાસભ્ય પોતાનો રાજધર્મ ન બજાવે, પણ બીજા દિવસે સવારમાં સરસ મજાનું કપાળ ઉપર જે સંપ્રદાયને માનતો હોય એનું ચિહ્ન લગાવે, હાથમાં બે ત્રણ માળા, ગળામાં માળા પહેરે, કોર્પોરેશનની ઓફિસે આવે, એક કલાક ભગવાનને દીવાબત્તી કરીને પછી પોતાની ખુરશી પર બેસે, તો એને ધાર્મિક માનવો કે અધાર્મિક માનવો? એને ધાર્મિક માનવો કે અધાર્મિક માનવો? આ મોટો પ્રશ્ન છે કે આપણે ધર્મ શબ્દના અર્થની ગૂંચવણમાં ફસાયેલા લોકો છીએ. કે હું સરસ લાંબા વાળ વધારું, ધાર્મિક કપડાં પહેરું, કપાળ ઉપર સરસ મજાના ચિહ્નો કરું તો તમને ધાર્મિક લાગુ, પણ ન કરવાનું કામ કરું ને આનંદનગર ઉપર બુલડોઝર ફેરવી દઉં તો તો કૃષ્ણ કહે છે કે અધર્મ છે. તમારી ડ્યુટી એ નથી કે તમે પાડી દો પૂછ્યા વગર, તમારી ડ્યુટી એ છે કે પૂછો ને કાયદામાં આવતું હોય તો પાડો, નહીં તો નથી પાડવાનું. તો ધર્મ શબ્દ ફરજ, ડ્યુટી, કર્તવ્યના સ્વરૂપમાં છે. એટલે કે રાજધર્મ શબ્દ આવ્યો, પછી ધર્મરાજ શબ્દ છે પાછો, ધર્મરાજ યુધિષ્ઠિર. હવે યુધિષ્ઠિર કાંઈ વહેલા સવારે ચાર વાગે જાગીને રોજ પૂજાપાઠ કરતા હતા એટલે એને ધર્મરાજ નથી કીધા. એ ધર્મનો પ્રખર સિદ્ધાંત, ન્યાય અને સત્યનું હરે ક્ષણે ક્ષણે એનું પાલન કરતા હતા કે ગમે એવી દુનિયામાં પ્રલય આવી જાય, ધર્મરાજ યુધિષ્ઠિર હંમેશા સત્ય જ બોલશે, એટલા માટે ધર્મરાજ કહેવાયા છે. તો ધર્મનો અર્થ છે કે તમે સત્ય બોલો, સત્યનું કર્તવ્ય નિભાવો, એ ધર્મ પત્ની. શું કામ કે પત્ની પોતાના પતિ કે પરિવાર પ્રત્યેની જે જવાબદારી, જે ફરજ, જે કર્તવ્ય નિભાવે છે એટલે એ પોતાનો ધર્મ બજાવે છે ને એટલે એ ધર્મ પત્ની છે. પછી કાંઈ પૂજા પાઠ ન કરતા હોય એ ધર્મ પત્ની હોય, અને હવે તો વિદેશમાં લગ્ન કરે છે તો ધર્મ પત્ની એ કહેવાય. ઘણા મિત્રોનું ઓળખું છું જેણે વિદેશી માણસો હારે લગ્ન કર્યા, તો શું એ ધર્મ પત્ની ન કહેવાય? બીજા ધર્મના હોય તો અધર્મ પત્ની કહેવાય? નહીં. ધર્મ શબ્દનો અર્થ છે કે જે પોતાનું કર્તવ્ય નિભાવે છે એ ધર્મનું કામ છે. પોતાની ડ્યુટી નિભાવો, તમારું જે કામ છે એ કરો, એટલે ધર્મ પત્ની. ધર્મનો કાંટો શબ્દ હતો આપણે ત્યાં.
ધર્મનો કાંટો શું કામ? કે ભાઈ એ કઈ ભગવાને ઉપરથી મોકલેલો ચમત્કારિક કાંટો હતો એટલે ધર્મનો કાંટો નહોતો. ધર્મનો કાંટો એટલા માટે હતો કે આ કાંટો અન્યાય નહીં કરે, ન્યાય કરશે, સમાન કામ કરશે, બે બાજુના પલ્લામાં ન્યાય કરશે, ખોટું નહીં કરે. તો ખોટું ન કરવું એ ડ્યુટી છે, ફરજ છે, કર્તવ્ય છે. એમ અનેક શબ્દોના માધ્યમથી આપણે એવું સમજી શકીએ કે ધર્મ જે છે, મિત્ર ધર્મ, પુત્ર ધર્મ, ઘણા બધા એવા શબ્દો, શિક્ષક ધર્મ, ડોક્ટરનો ધર્મ છે દર્દીનો જીવ બચાવો, શિક્ષકનો ધર્મ ભણાવવાનો છે, વિદ્યાર્થીનો ધર્મ ભણવાનો છે. તો ધર્મ શબ્દનો અર્થ પોતાની ફરજ, પોતાની જવાબદારી, પોતાની ડ્યુટી માટે વપરાયેલો શબ્દ છે. અને મહાભારતના યુદ્ધને ધર્મ યુદ્ધ નામ આપવામાં આવેલું. ભાઈ પાંડવો અને કૌરવો બે એક જ સમાજના, એક જ ધર્મના માણસો હતા, તો પછી ધર્મ યુદ્ધ શેનું?